નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. ચાણસ્માના પલાસર ગામથી ખનીજ ચોરી કરી રહેલા બે ટ્રેક્ટર ઝડપાયા. ચાણસ્મા પંથકમાં ખનીજ ચોરો થયા બેફામ. બંને ટ્રેક્ટર ચાલકોને ખનીજ વિભાગ દ્વારા રૂપિયા એંસી હજારનો દંડ ફટકારાયો. ગુજરાત રાજ્યમાં જાણે ભૂમાફિયાઓને મોકળું મેદાન મળી રહ્યું હોય તેમ દિન પ્રતિદિન કોઈ પણ પ્રકારના ડર વિના ખનીજ ચોરી કરી રહ્યા છે, ત્યારે વધુ એક ખનીજ ચોરીનો બનાવ ચાણસ્મા તાલુકાના પલાસર ગામે બનવા પામ્યો હતો, જેમાં ખનીજ ચોરી કરી રહેલા બે ટ્રેક્ટર ચાલકોને ગામ લોકો દ્વારા ઝડપીને પાટણ ખાણ ખનીજ વિભાગને જાણ કરાતા ઘટના સ્થળે ખાણ ખનીજ વિભાગની ટીમ પહોંચીને દંડ ફટકાર્યો હતો. સ્થળ પરથી મળતી માહિતી વિગતો મુજબ ચાણસ્મા તાલુકાના પલાસર ગામે આવેલ નદીના પટમાં વહેલી સવારે ધીણોજ ગામના ટ્રેક્ટર ચાલકો કિશનકુમાર વિષ્ણુભાઈ વણઝારા ટ્રેક્ટર નંબર જી જે જીરો નવ બી પંચ્યાસી બેતાલીસ તથા Pravinkumar Sardarji Vanzara tractor number G J ચોવીસ એ એ અડતાલીસ છન્નું વાળાઓ પોતાના ટ્રેક્ટરો માટીથી ભરી રહ્યા હતા. તે દરમિયાન ગામ લોકોને જાણ થતાં ગામ લોકો દ્વારા તુરંત જ સ્થળ પર પહોંચીને ટ્રેક્ટરો જપ્ત કરીને પાટણ ખાણ ખનીજ વિભાગને જાણ કરાતા પાટણ ખાણ ખનીજ વિભાગની ટીમ તરત જ સ્થળ પર પહોંચી હતી. તેમજ ઝડપાયેલા બંને ટ્રેક્ટરમાંથી ત્રણ ટન જેટલી માટી ભરેલ હોય રૂપિયા એંસી હજારનો દંડ સ્થળ પર જ આપવામાં આવ્યો હતો. બંને ટ્રેક્ટર ચાલકોને ઝડપ્યા હોવાથી વાત પ્રસરતા ખનીજ ચોરોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. સૂત્રોના જણાવ્યા મુજબ ધીણોજ તેમજ પલાસણ ગામે આવેલ નદીમાંથી દિન પ્રતિદિન આજુબાજુ ગામોના ટ્રેક્ટરો તાલુકો દ્વારા મોટા પાયે ખનીજ ચોરી કરતા હોવાનું જણાવ્યું હતું. ત્યારે આવા ખનીજ ચોરો સામે પાટણ ખાણ ખનીજ વિભાગ દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. રિપોર્ટર ચેતન શાહ, ચાણસ્મા.